જય સ્વામિનારાયણ. કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ મોતીચૂરના લાડુ. તો મોતીચૂર લાડુ કેવી રીતે બનાવવું આજે તમને બતાવીશ.
તો આપણે મોતીચૂરના લાડુ બનાવવા માટે એક વાટકો ચણાનો લોટ લીધો છે અને આપણે લોટને સરસ રીતે ચાળી લઈશું. આપણે આ રીતે ચાળી લઈશું, થોડો થોડો લોટ એડ કરીને આ રીતે ચાળી લઈશું આપણે. હવે આપણે સરસ રીતે લોટને ચાળી લીધો છે. હવે આ રીતે આપણે એક વાસણમાં લઈ લઈશું, બધા લોટને એડ કરી દઈશું. આપણે જેટલી આ લોટની ગુંદી પડે એ જ રીતે આપણે ખાંડનું માપ લઈશું. પછી અત્યારે આપણે આ લોટને એકદમ સરસ રીતે પાણી એડ કરતાં કરતાં આ રીતે આપણે હલાવી લઈશું. આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે હલાવતા જવાનું. આ રીતે એકદમ ખાસ ધ્યાન રાખવાનું, બહુ એકદમ ઢીલું નહીં કરવાનું અને માપે જ રાખવાનું છે. આપણે આ બેટર, જે ચણાનું બેટર જે આપણે બનાવીએ એ માપે જ રાખવાનું છે. આ રીતે સતત આપણે હલાવ્યા જ કરવાનું. 5 મિનિટ સુધી આ રીતે આપણે ફેટવાનું છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું, જરૂર પડે તો જ એડ કરવાનું. આ રીતે સતત એકદમ હલાવ્યા કરવાનું. આમાં બિલકુલ સોડા નથી નાખવાનો એમ. તોય ગુંદી આપણી સરસ જ થાય એમ. આપણે બિલકુલ સોડા આમાં એડ કરવાનો જ નથી.
હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે આ જે બેટર હલાવ્યું છે એને. હવે આપણે ચમચીની મદદથી જોઈ લઈશું. બેટર આપણું એકદમ આ રીતે લીસું થઈ જાય પછી જ આપણે ગુંદીને પાડવાની છે આ રીતે. એ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, આપણે જોઈ લઈશું. આ રીતે જ રાખવાનું છે આપણે, બહુ ઘાટું નહીં, આ રીતે જ. આ રીતે કેમ આપણે આ રીતે તો જ આપણી ગુંદી પડે છે સરસ રીતે. થોડુંક આપણે પાણી એડ કરીશું, હજી થોડુંક ઢીલું કરશું આપણે. આ રીતે જોઈ લઈશું. હવે આ રીતે સરસ રીતે આપણે આ રીતે પડવું પડે એકદમ લીસું. પાછી આપણે ચમચીની મદદથી જોઈ લઈશું. આ રીતે એકદમ લીસું થઈ ગયું છે. આ રીતે જ આપણું બેટર બનવું પડે. હવે સરસ રીતે આપણે બેટરને તૈયાર કરી લીધું છે ચણાના લોટનું, અને હવે આપણે ગુંદી પાડી લઈશું. હવે આપણે ગુંદી પાડવા માટે મેં એક દૂધની બાટલી લીધી છે અને દૂધની બાટલી સરસ રીતે મેં ધોઈ લીધી છે પાણીમાં અને આ રીતે એકદમ ચોખ્ખી કરી નાખી છે. અને તેલ પણ મેં ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે ધીમા ગેસે. હવે આપણે જે ચણાના લોટનું જે બેટર છે એને આ રીતે આપણે ભરી લઈશું. આ રીતે થોડુંક ભરવાનું આપણે. પછી આ રીતે એકદમ કોથળી સરસ રીતે ભેગી કરી નાખવાની આ રીતે, અને એકદમ સરસ રીતે આ રીતે વાળી લેવાની. આ રીતે એકદમ સરસ રીતે આ રીતે. પછી આમ આ રીતે પકડી રાખવાનું અને એકદમ ઝીણું જ કાણું પાડવાનું છે, બહુ મોટું નથી પાડવાનું, નહીંતર પછી ગુંદી બહુ મોટી મોટી પડે છે. આપણે મોતીચૂરના લાડુ બનાવવાના છે એટલે ઝીણું અમથું જ કાણું પાડવાનું છે. પડી ગયું આપણે. હવે આ રીતે ફટાફટ ફટાફટ આ રીતે પાડવાનું, આ રીતે છૂટી એકદમ ફટાફટ.
આ રીતે એકદમ છૂટી છૂટી ગુંદી પાડવાની છે. એકદમ ફટાફટ આપણે એકદમ ઉતાવળ જ રાખવાની છે ગુંદી પાડવામાં, તો એક સરખી પડે છે આપણી ગુંદી. હવે સરસ રીતે આપણી ગુંદી તળાઈ ગઈ છે અને કાઢી લીધી છે આપણે. મસ્ત રીતે તળાઈ ગઈ છે. આ રીતે એકદમ ઝીણી જ પાડવાની છે ગુંદી એમ. એટલે મોતીચૂરના લાડુ છે એટલે આ રીતે એકદમ ઝીણી જ પડવી જોઈએ. ગુંદી પાડતા થોડીક વાર તો લાગશે, પણ આ રીતે એકદમ ઝીણી જ પાડવાની એમ, તો જ મોતીચૂરના લાડુ મસ્ત બને. તો આ રીતે આપણે બીજી ગુંદીને પણ પાડી લઈશું. આ રીતે જ પાડવાની. થોડીક આપણે ગુંદી પાડવામાં ઉતાવળ રાખવાની અને સ્લો ગેસે જ પાડવાની ગુંદીને. ગેસ હંમેશા ધીમો જ રાખવાનો, નહીંતર પછી ગુંદી બળી જાય એમ. હવે આપણે ફેરવી લઈશું આ રીતે. હવે આપણે કાઢી લઈશું. આ ગુંદી પણ સરસ રીતે તળાઈ ગઈ છે. આ રીતે એકદમ ઝીણી જ પાડવાની એમ. આ રીતે બીજી ગુંદીને પણ આપણે પાડી લઈશું. આ જ રીતે આપણે બધી ગુંદીને પાડી લેવાની છે. તમે આ રીતે આમને સીધી રાખો તો ઝીણી ઝીણી ગુંદી પડી જ જાય છે. એટલે એમ કે થોડીક આ ગુંદી પાડવામાં થોડીક વાર લાગે, એમ કે આ ગુંદી થોડીક મોતીચૂર લાડુમાં થોડીક ઝીણી હોય છે એટલે.
આ રીતે તમે કોથળી પકડીને આ રીતે તમે સીધે સીધી પાડો ને તોય ચાલે આમ. કેમ કે ઘણા લોકો મોટી મોટી પાડતા હોય તો મિક્સર જારમાં કર્સ કરવી પડે, આ જરીક પણ કર્સ નથી કરવી પડતી એમ. પરફેક્ટ ઝીણી ગુંદી જ પડે છે. આ રીતે તમે પકડી રાખો અને આ રીતે ફરતું ફરતું આ રીતે તમે કરો ને તો તમારી ગુંદી સરસ રીતે પડી જ જાય છે. આ રીતે લઈ લેવાની જારમાં. થોડીક ઝીણી ગુંદી એટલે થોડોક સમય તો લાગે છે મોતીચૂર લાડુ બનાવવામાં. આ રીતે તમે જો એકદમ ઝીણી પડી છે ગુંદી, દાણે દાણો. હવે સરસ રીતે આપણે બધી ગુંદીને પાડી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ દાણો એકદમ ગુંદીનો ઝીણો છે, એકદમ દાણે દાણ એકદમ ઝીણો ઝીણો દાણો છે. સેજે મોટી ગુંદી આપણે પાડી નથી. તો સરસ રીતે આપણે બધી ગુંદી પાડી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અને આપણે એક વાટકો ચણાનો લોટ હતો આપણે આ ગુંદી પાડવામાં, તો આપણે એક વાટકો ખાંડ લેવાની છે. આપણે એક જ વાટકો ખાંડ લીધી છે આ. હવે આપણે આને થોડીક વાર ગરમ થવા દઈશું. આની ચાસણી તારમાંય નથી બનાવવાની, ખાંડ ગળી જાય એટલે તરત આપણે ગુંદી એડ કરી દેવાની. હવે આપણે જે આ ફ્રૂટ કલર લીધો છે એ આપણે ઓરેન્જ લીધો છે, આપણે એડ કરી દઈશું. થોડોક આપણે એડ કરી દીધો એટલે એમ કે સરસ રીતે એનો કલર પણ આવી જાય. થોડીક વાર આપણે ખાંડને ઓગળવા દઈશું. થોડોક ફ્રૂટ કલર આપણે એડ કરી દઈશું વધારે. ખાંડને થોડીક વાર ગળવા દઈશું. ખાંડ ગળી જાય, આની ચાસણી પણ નથી લેવાની, તાર પણ નથી લેવાનો. ખાંડ ગળી જાય એટલે તરત જ આપણે ગુંદીને એડ કરી નાખવાની છે. હવે આપણે સરસ રીતે ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે, તો આપણે બધી ગુંદીને એડ કરી દઈશું. આ રીતે બધી ગુંદીને એડ કરી દઈશું આપણે. લાડુ બહુ મસ્ત બને છે, એમ ફરસાણ જેવા જ બને છે.
આ રીતે થોડીક વાર આપણે આ રીતે એકદમ મિક્સ થવા દઈશું બુંદીમાં ચાસણીને. સરસ રીતે ચાસણી પણ મિક્સ થઈ ગઈ છે, ભળી ગઈ છે. હવે આપણે થોડીક વાર આ રીતે હલાવીશું આ રીતે. અને આની અંદર આપણે એક ચમચી મધ એડ કરીશું, જેથી કરીને લાડુ સરસ રીતે વળી જાય એમ. આ રીતે એક ચમચી મધ એડ કરીશું, થોડુંક આપણે કરીશું જેથી કરીને લાડુ આપણા એકદમ સરસ રીતે વળી જાય છે અને આમ છૂટા નથી પડતા એમ કણી કણી. એટલે આપણે થોડુંક મધ એડ કરીએ તો સારું પડે એમ લાડુ વાળવામાં. હવે સરસ રીતે આપણે મસ્ત રીતે લાડુ એકદમ સરસ રીતે કઠણ પણ થઈ ગયો છે અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. એક આપણે થાળીમાં એડ કરી દઈશું બધું. હવે આપણે જે આ મગજતરીના બી લીધા છે આપણે એડ કરી દઈશું સરસ રીતે આ રીતે લાડુમાં. હવે આપણે મગજતરીના બીને સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે લાડુ વાળી લઈશું નાના નાના. તમારે જેવડી સાઈઝના રાખવા હોય એવડી સાઈઝના બનાવવાના લાડુ. હવે આ રીતે બધા લાડુને આપણે વાળી લઈશું.
તો સરસ રીતે આપણા લાડુ મોતીચૂર બનીને તૈયાર થઈ ગયા છે અને તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ ભાવશે. તમે એકવાર બનાવશો તો તમને ક્યારેય ફરસાણમાંથી લાવવાનું મન નહીં થાય, કારણ કે આજે ભીમ અગિયારસ છે એટલે મેં લાડુ બનાવ્યા છે. અને અમારી ઘરે કોઈ પણ તહેવાર હોય તો મીઠાઈ બહુ પસંદ છે, એટલે બધાનું કહેવાનું એવું હતું કે આજે મીઠાઈમાં મોતીચૂરના લાડુ બનાવો, એટલે મેં મોતીચૂરના લાડુ બનાવ્યા છે. અને હું તમને એકવાર આ રીતે તોડીને પણ બતાવીશ. એકદમ કણીદાર આપણા લાડુ બન્યા છે, તમે જોઈ શકો છો. આ રીતે એકદમ દાણે દાણા આપણા બન્યા છે, એકદમ કણીવાળા લાડુ આપણા બન્યા છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. એકવાર બનાવશો તમને ફરસાણમાંથી લાવવાનું મન જ નહીં થાય એમ. તો આ રીતે જરૂરથી બનાવજો તમે મોતીચૂરના લાડુ. અને તમે બનાવો તો તમે કહેજો પણ કે લાડુ કેવા બન્યા, કમેન્ટ કરીને કહેજો.
તો તૈયાર છે આપણા મોતીચૂરના લાડુ. અને જો તમને મારા મોતીચૂરના લાડુની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા મોતીચૂરના લાડુ તમને કેવા લાગ્યા. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.